સવાર સવાર. હું ક્યાં ડાયરો, બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. I hope તમે બધા ખુશી મજામાં હશો અને રહેવાનું હંમેશા મોજમાં. કાયમની જેમ કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ. હમણાં 2-3 દીથી વ્લોગ નહોતું, થોડુંક શું કહેવાય તબિયત પાણી લૂઝ હતી, હરખમ હતી. હરખમ કોણ કોણ ઓળખે એ જરા કોમેન્ટ કરી દેજો. <laughs> તો હાલો કાયમની જેમ પહેલાં તો બધાને સુપ્રભાત. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદા પ્રભાતે કર દર્શનમ. હવે ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તો કામકાજમાં તો જો ચણા વાવ્યા અમે એક હાઈતી આપણે કાઢી નાખ્યું, બીજું હાઈતી કાઢવાનું છે. અને બાકી જુઓ આ બધું હમણાં બધી બગડાટી હતી ને એટલે બધું અસ્તવ્યસ્ત પડ્યું છે. અને જો આ ટ્રેક્ટર તૈયાર પડ્યું છે હાઈતી જોડેલું. પહેલાં હાંકવા હતા બલુંગિયા, પણ બલુંગિયા નથી હાંકવા, પછી એવું નક્કી કર્યું કે મીંદડા ઢાંકી નાખીએ એટલે પા હરખી થઈ જાય ને પાટલી તાણવામાં મજા આવે. બલુંગિયામાં હજી થોડુંક એવું લાગે કે ઠેકડા મારે હાઈતી. તો હાલો એક્ઝેક્ટ સામે બધાને જય માતાજી ભાઈ. જઈ લે આ છોકરો, આ છોકરો વ્લોગ બનાવતો લાગે,
ના ના, ગેમ રમું.
ગેમ રમે. સીતારામ.
સીતારામ.
રામ રામ.
રામ રામ.
વાડી આવું ને દાદા પેરો આવજો.
નહીં, તમારે.
મારે ટ્રેક્ટર રાખવાનું છે બેટા.
દાદા.
દાદા આવે ને તઈ આવજે પછી મારા હાટું ચા લઈને. ઓહો, આ હું વળિયા પાટી તો શ્રીરામ પાણી થઈ ગયા. સીતારામ, મજામાં?
મજામાં.
પેડા બનાવ્યા છે હમણાં, થાબડી બનાવી, પેડા નહીં કે. આ છે થાબડી મિત્રો.
એટલે સવાર સવારમાં મજા આવે. ઓઈલો જઈ ચાલો, પાણીની કેટલી ભરી દ્યો એટલે ભાગીએ.
જો. કાંઈ મોટી બોલી કે નહીં?
ના નહીં તો હાલો ડાયરો વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને અમારા બાજુબેનનું હોમવર્ક કરે છે એટલે પછી ત્યાં તો એમણો જ નથી જતો, ખોટો ડિસ્ટર્બ થાય, કારણ કે નવોદયની એક્ઝામની તૈયારી કરે છે. અને બીજું તો શું કઈ છે નવીન?
આપણે કાંઈ નવીન નથી, માતાજીને હવન છે, ત્યાં જવાનું.
હે હા, આજ અમારા કુળદેવીમાનું વાર્ષિક હવન હોય એટલે બપોર પછી ન્યાય જવાનું છે, કારણ કે બપોર પછી બીડું બપોર પછી હોમવાનું હોય ને કા પછી જતા હોય બધા.
હા.
એટલે આ બે ત્રણ કામકાજ છે ભેરા. ચાલો મિત્રો, હવે જઈએ વાડી તારે. પેલું આપણે ચણામાં હાઈતી હાંક્યું હતું મીંદડા, એ ફોરા ફોરા હાંક્યા હતા, કારણ કે ચણા નાના હોય અને ઢેફલીક ઉડીને જાય તો એ છોડને નુકસાન કરે. હવે આજ ફેરે થોડુંક આપણે હેવી હાંકવાનું છે, હાઈતી હાંકવાના હે મીંદડા જ. આમાં જો આપણે એક વધારાનો દાઢો એડ કરી નાખ્યો હે, વજન વધારે એડ કરી દીધો હે, કારણ કે આના પછીનું હાઈતી હોય ને એ આપણું પાટલી હોય, બે બાજુ પાંહ આપણને પારા કરી જાય ને એટલે એમાં પાંહ જોઈએ, એટલે આજ પર પાંહ કરવાની છે. હાલો જોઈએ આગળની આ બધી કામ થઈ ગયું છે સ્ટાર્ટ. આપણે પેલા પાંહ આ પ્રમાણે હતી પેલા હાઈતીમાં, જો આ પ્રમાણે, એટલે કે આપણે ફોરું ફોરું હાંક્યું હતું. અને આગળ વાત કરી તે પ્રમાણે હવે આપણે પાણી ચડાવવાનું હોય અને પાટલી તાણવાની હોય, જેથી પાણી બહુ વધે નહીં ચણાને, એટલે પાંહ થોડીક કરવી પડે પાટલીના હિસાબે. બાકી જો બગલા ભગત આવી ગયા છે. અને હવે આપણે પાંહ આ રીતે થતી જાય છે, એટલે કે પાટલી આમ હાલી જાય અને બંને બાજુ પાંહ સડે જાય. તો હાલો આપણે ઓલા ખેતરનું કામ પતાવી આવી ગયા એ મોટા ખેતરમાં. અને આપણે ઓલે વખતે જે રીતે અડાઈઓ નાખ્યો હતો ટ્રેક્ટરનો, એની હવે વિરુદ્ધ સાઈડમાં, એટલે કે ઊંધો, આવકમાં આમ હોય ને તો હવે આવકમાં આમ, એટલે હું બ્યારો બ્યારો ને એ મૂળ ઉષા થઈ જાય, ઝપટમાં આવી જાય, એટલા માટે આ વખતે આપણે વિરુદ્ધ દિશામાં હાંકીએ.
એટલે વહેલા હેર બિયારો હુકાતો થાય. મિત્રો, બપોર પછી તો આજે માતાજી કુળદેવીએ દર વર્ષે હવન હોય, જમણવાર હોય, પ્રસાદ હોય, તો દર્શન કરવા જઈએ. અને વાજો બેની માથાકૂટ ચાલુ થઈ ગઈ. <laughs> હો, <laughs> શું હાલે? <laughs> ભાગો આગળ, માં આગળ મૂક દે એટલે ગાડી વરી જાય. <laughs> મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા બિઝનેસ ઉપર, khetibadi.com. એ ડાયરો તો હવે રોકાણો છે માહીની, આપણે થોડુંક હાંકવાનું હોય હાંકી નાખીએ. પણ અહીંયા અડધે પલ્લે પૂઈ ગયા છીએ, તો કરીએ ચાલુ ધીરે ધીરે. મિત્રો, ગુડ રોંઢો રોંઢો ને ઇવનિંગ આમ તો બે ભેરું છે. હવે ધીરે ધીરે સુરજ દાદા હેઠા ઉતરા હે.
અને આપણે હજી એટલું બાકી છે, એટલે કાલે બપોરે ફ્રી થાવું, કારણ કે વાં 2.5 વીઘાનું ઘટકું બાકી છે. અને અહીંયા પીગા છે ધીરે ધીરે. હજુ એટલે ડાયરાને તેડવાઈ જવાના હા, એવું બધું છે. અને બાકી બાકી કોમેન્ટ કરો. આપણે બે પાણી તો પાયા છે, હવે ત્રીજું પાણી પાટલી તાણી અને પછી ચાલુ કરવાની છે. ત્યારે હું નખાય એ કોમેન્ટ કરો. યુરિયા, પછી શું કહેવાય કે આપણે સલ્ફર, સલ્ફર ફાડિયા, પોટાશ, કાંઈ પણ તમે શું કહેવાય કે નાખતા હોય ને તમને રિઝલ્ટ મળતું હોય સારું ત્રીજા પાણીએ, તો એ પ્રમાણે કંઈક કોમેન્ટ કરો તો અમને ખ્યાલ આવે ને બીજા ખેડૂભાઈઓને પણ ખબર પડે. રિઝલ્ટ મળ્યું હોય એ ખેડૂભાઈ જરાક પ્લીઝ વહેલા હેર કોમેન્ટ કરજો. અને બાકી તો જો ચણામાં આમ તો આ ચણામાં દવાના ડોઝ તો હોય નહીં, પણ ઈરનું ધ્યાન રાખવું પડે. એટલે હવે ત્રીજું પાણી પાહું પછી એક હળવો ડોઝ મારી જ દેવું અને પછી ફાલ ફૂલ હોય તો ઈરનું પ્રમાણ હોય ત્યારે થોડુંક ધ્યાન દેખરેખ રાખવી પડે. અને બીજું કાંઈ પણ ચણાની ખેતીમાં નવીન કરતા હોય તો એ કોમેન્ટ કરજો, એટલે બધાને ખ્યાલ આવે. હાલો હવે ધીરે ધીરે ગાડું હાંકવા માંડીએ. આ 20ની જારીએ છે ને ટ્રેક્ટર હાંકવાની મજા આવે છે. 24ની જારીએ હોત ને તો આ યુવરાજ ટ્રેક્ટરમાં વ્હીલનું સેટિંગ નથી થતું, કારણ કે 40ની જારીએ હે ટાંગા અને આમ અંદર કરીએ તો 36ની જારીએ થાય, એટલે સેટિંગ ન આવે. આમાં બહુ મજા આવે છે, પરફેક્ટ બેસી જાય છે. અને મીંદડા આને કીડા આપણે બલુંગિયા હાંકવાના હતા, પણ બલુંગિયા પછી ન હાંક્યા, કારણ કે જગ્યા થોડીક છે ને યુવરાજના વ્હીલ જાય ને એ જગ્યા કડક થઈ જાય ને બલુંગિયા હાંકીએ ને તો ઠેકડા મારે, એટલે પછી પાછા મીંદડા જ ચાલુ કરી દીધા. જો કે બધુંય કવર તો કરી જાય છે, બિયારો બધોય પડી જ જાય છે, પણ એ છતાંય હાથ ફેરો તો આપણે ચાલુ જ હોય નિંદામણનો, એટલે વાંધો ન આવે. હવે પાટલી તાણવાની મજા આવશે. ચલો મિત્રો, સાંજ પડી ગઈ છે ને હવે ઓલા ડાયરાને તેડી આવીએ. આગળ તમે દર્શન કર્યા અમારા ડાંગર પરિવારના કુળદેવી મા ચામુંડમાના લુસાડા ગામે છે. ડાયરો બધો ન્યા તેડી આવીએ. લુસાડા ગામ અહીંથી અમારા ગામથી એક્ઝેક્ટ 2 કિલોમીટર થાય અને રસ્તામાં આપણી વાડી છે. મિત્રો પૂગી ગયા છે, ડાયરો આવી ગયો છે અને શું કહેવાય એના કામે ચડી ગયા. દૂધ ગરમ, દહીં, જામણવાનું એવું બધું છે. બાકી તો પ્રસાદ લઈને આવ્યા એટલે વ્યાર પાણી કે ઉપાધિ છે. અહીંયા થઈ ગયું છે ફાઇટિંગ ચાલુ. જય માતાજી.
જય માતાજી.
હા, હજી બ્લોગમાં ચાલુ જ રહેવાનું છે, કારણ કે પાછું આપણે જવાનું છે લુસા. આ વાર્ષિક ઉત્સવ અને હવન નિમિત્તે રામા મંડળનું આયોજન છે, તો રામા મંડળના ફૂટેજ પણ આપણે અમુક જોવું આગળ, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
હવે તો કોક દીકા બોલો એ પડી જાને મારા ભગવાન, એ પણ તારા એવા એવા આ કરું જોગે સન્માન વાલેલા. એ તું તો ભૂલો રે મન કે મારા સાવળા. કાંઈ નહીં, ખાલી હું એને બોલાવ્યો.
હા, તો શું કામ હતા?
બસ મને એમ થયું કે બે ભાઈ ભેગા થયા અને એ આપણા ઠાકરને કંઈક યાદ કરી અને બે મીઠી વાત કરી તો મજા આવે.
હા. હા. હા.
મેં કીધું હમણાં ભેગા હાવ થયા જ નથી.
હા, તો બે ગાઈ નાખ્યો એનાથી પછી.
હા, તો મેં કીધું મારો ભાઈ કંઈક મને મોજ કરાવે ભેગો થઈ, તો મેં કીધું તો મને મજા આવે, બાકી તો બધા મજામાં ને ભાઈ, ભાઈ છોકરા ગગો બગો બધા મજામાં.
હા, બધાય મજામાં છે. હા, બધાય મજા. ગગો રખડે લીધે. હા હા, ધ્યાન તો દેતો આવો, પણ કઈ સારું નહીં ને મારું તારો બગામ બાકી હોય.
તો એમ રીતે રખડે તું કઈ ધ્યાન નથી દેતો, એ વાત હાચી લે તારી.
હા,
બાકી ઓમ ભાભી બધા નરવા ને તો વાંધો નહીં.
બધાય નરવા છે.
માલઢોર
માલ ઢોર તો રખડી આવે એટલે અહીંયા આવ્યો તારે પાસે વ્યવહારના કામ હોય.
બરોબર છે, કાંઈ નહીં, ખાલી એટલી જ જિંદગી એવી વાત હતી.
બોલ.
મેં કીધું મારા ભાઈને બોલાવું અને એ એકલો એકલો ગેંદુનો માલઢોર સારું છું.
પીડા રે પીતાંબર મારા ઘરડા તેરા, પીડા રે પીતાંબર મારા ઘરડા તેરા, મારા કાળજે કોરા રે ઠાકરને જોયા.
જય ઠાકર, કોણ કાકા છે કોણ બાબા છે ખબર નથી પડતી. હું હાલે બધા
બસ બાબા, મજામાં તો નહીં.
નહીં? એ હમણાં ક્યાં હતો એમ કહું,
એ હમણાં ગાઢ વગડામાં જ હતો બાબા.
ખોટું બોલમાં એમ કહું.
એ ગાઢ વગડામાં જ હતો.
એ હું હવારમાં નદીએ જોયો, નાળે જોયો અને હવારમાં સ્યારે શેઠે ચાર આટા માર્યા મેં. વાડીએ નહોતો, નદીએ નહોતો, ક્યાંય સીમમાં તું મને કે દેખાણો નહીં. તું હતો ક્યાં એ મને કે.
એ આજ રવિવાર હતો, મારે ક્યારે ક્રિકેટ રમવા ના જવું જોઈએ?
લા ભાઈ, આપણે રજા નો આવે રવિવારની એમ કહું.
એમ નહીં, ઘરનું બધું કામ મારે જ કરવાનું. કાકાને કહેતા હોય તો.
એટલે તારો કાકો હાવ કામ નથી કરતો.
એ ખાવા કરતો હતો.
તને ખબર નહીં છે.
એમ નહીં, આ મારા.